વડોદરાના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાવના ખાચામાં જયશ્રી અંબે નવરાત્રિ રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષોથી આયોજિત પારંપરિક ગરબા મહોત્સવમાં વર્ષે મારી દીકરી મારા આંગણે બેટી બચાવો બેટી પઢાઓની થીમ આધારિત નવરાત્રી મહોત્સવનું આયોજન કર્યું છઠ્ઠા નોર્થે રાત્રે વિવિધ વેશભૂષા સાથેના ગરબા યોજાયા આ યુવાનો યુવતીઓને ભૂલકાઓએ દેવી દેવતાઓને વિવિધ સંપ્રદાયોને દર્શાવતી વેશભૂષા પહેરીને ગરબે ઘૂમ્યા અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિત સ્થાનિક કાઉન્સિલરોએ શેરી ગરબા રમતા બાળકો યુવાનો યુવતીઓ અને રહેવાસીઓનો ઉત્સાહ વધાર્યો હતો તેમણે આયોજકોને આવા પારંપરિક સુંદર ગરબાનું આયોજન કરવા માટે શુભેચ્છા પાઠવી હતી નિકિતા પટેલ હું આજે લક્ષ્મીજીનું સ્વરૂપ બની છું બીજી મારી ફ્રેન્ડ છે એક આરકા માતા છે એક અંબા માતા છે એક સરસ્વતી માતા છે એવા ડિફરન્ટ ટાઈપ્સના માતાજી બન્યા છે અમે આજે અહીંયા શેરી ગરબામાં જય શ્રી અંબે નવરાત્રી રાજ ગરબા મંડળમાં વેશભૂષાની હરીફાઈ હતી એમાં અમે આજે આ સ્વરૂપ બન્યા છે અને અમે લોકો છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા જ ગરબા રમીએ છીએ અને આ ગરબા મંડળમાં એ અડસઠ વરસથી ગરબા અહીંયા થાય છે અને રેડ ઓકે અહીંયા ગાડી છોકરીઓની એટલી સેફટી છે અને ખેલૈયાઓનું ધ્યાન રાખીને રેડ કાર્પેટ પાથરવામાં આવે છે અને આ મંડળનો કોન્સેપ્ટ છે મારી દીકરી મારા આંગણે બેટી બચાવો બેટી પઢાઓ મારું નામ પ્રાચી પટેલ છે જય શ્રી અંબે હું અહીંયા એકવીસ વર્ષથી ગરબા રમી રહી છું આપણી છોકરી આપણા આંગણે એનું સ્લોગન છે ને એ કરે છે છે કાર્યકર્તાઓ એટલા સરસ ગરબા થાય એટલું સરસ ધ્યાન રાખે છે કાર્પેટ પાથરે છે કે પગમાં વાગે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જાય છે પણ અહીંયા રોડ પર અમે રમીએ છીએ તો એ કોઈ જ પ્રોબ્લેમ નથી મંડળ નો ફૂલ સપોર્ટ છે અમે લક્ષ્મી નારાયણ નું સ્વરૂપ બન્યા છે આજે બહુ સરસ બહુ મજા આવી